દાદીમાં કેવું લાગે છે કે જો પાછો
હા, ઠંડુ લાગે બેટા.
સાઉન્ડ સિસ્ટમ ચેક કરો ગાઈસ, કારણ કે મને ખબર છે કે આવા વિડીયો પબ્લિકને જોવા બહુ ઓછા ગમતા હોય છે, કે જે લોકો સારું કાર્ય કરતા હોય. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાની બપોર પડી ગઈ છે અને જોરદાર ગરમી લાગી રહી છે મારા ભાઈ. અને આજે અમે નીકળ્યા છીએ Creta ગાડી લઈને કરિયાણાની કીટો આપવા માટે. આજે આપણે ટોટલ બે કરિયાણાની કીટો આપવાની છે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો જોઈ લો ભાઈ, બ્લેક કલરની બ્લેક ઘોડા. અને મિત્રો તમને મારે એક વાત શેર કરવી છે કે આપણે જે ગાડી લાવ્યા છીએ Creta ગાડી, એનું નામ શું રાખીએ, બરાબર છે? તમે બધા મસ્ત મજાનું એક નામ કોમેન્ટ કરજો. આપણે ટૂંક જ સમયમાં આનું કંઈ નામકરણ કરવાનું છે ગાડીનું, બરાબર? અને કાળી ગાડીમાં ખાલી એક જ પ્રોબ્લેમ હોય છે કે ઉપર ધૂળ પણ ન ધરી દેખાઈ જાય, એટલે પહેલાં આપણે આખી આખી ગાડી સાફ કરવી પડશે રૂમાલ વડે.
Two thousand years later.
ગાડી સાફ કરતાં કરતાં ગરમી ગરમી થઈ ગયા છે. આહા, બધું પોણી પોણી વળી ગયું છે મોઢા પર, એકદમ પરસેવો રેબ જેબ. હજ તો અડધી ગાડી સાફ કરવાની બાકી છે. ફટાફટ સાફ કરે ભાઈ જેટી.
ફટાફટ જ થાય છે.
ગાઈસ ગરમી જુઓ, ગરમી મારા ભાઈ, ખતરનાક ગરમી લાગે છે. આહા, હે તાન પેલા ગાડી સાફ કરી અને અમે ગાડી લઈને નીકળ્યા છીએ કરિયાણાની કીટો લેવા માટે. પેલા રૂપાલ જઈએ તોથી કીટો લઈ અને પછી બે જગ્યાએ આપણે કીટો આપવાની છે. જુઓ મારા ભાઈ, ડીઝલ ભરવાનું છે હેવી, બરાબર છે? કરિયાણાની કીટોના પૈસા જવાના છે, પણ આપણે એક આવા સારામાં સારા કાર્યો કરી રહ્યા છે. એટલે મારા ભાઈ તમે બધા સપોર્ટ કરજો, કારણ કે મને ખબર છે કે આવા વિડીયો પબ્લિકને જોવા બહુ ઓછા ગમતા હોય છે, કે જે લોકો સારું કાર્ય કરતા હોય એવા, બરાબર છે? પબ્લિકને પ્રેન્ક છે, કોમેડી છે, ફની છે, મતલબ ગમે તે એક્સ વાય વીડિયો હોય એવા લોકોને વધારે પસંદ આવે છે. એટલે મારા ભાઈ તમે સપોર્ટ કરો તો કોકને આપણે જરૂરિયાતમંદને હેલ્પ કરી શકીએ, બરાબર? તો લેહડો તાન ફાઇનલી આપણે નીકળી ગયા છીએ રૂપાલ. વિક્રમભાઈ પણ આવવાના છે. વિક્રમભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. હાર્દિકભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. સાઉન્ડ સિસ્ટમ ચેક કરો ગાઈસ.
મજબૂત ભાઈ.
મિત્રો ફાઇનલી રૂપાલ આવી ગયા છીએ આપણે. તો લેડો તાન બે કરિયાણાની કીટો અંદર મૂકી દઈએ. બંધ કરી. મિત્રો ફાઇનલી રૂપાલ ગામે આવી ગયા છે. પહેલી કરિયાણાની કીટ આપણે રૂપાલ એક દાદાને આપવાની છે. લગભગ અંદાજિત એંસી થી નેવું વર્ષની ઉંમરના દાદા છે અને દાદા અને દાદી ખાલી બંને જ હોય છે અને ઘરમાં કમાવા વાળું કોઈ નથી, બરાબર છે? એટલે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન કરીએ, બરાબર? જોરદાર ગરમી લાગતી હતી મિત્રો. આ તો ગાડી છે, સારું કહેવાય તે થોડી એસીની હવા આવે છે, એના કારણે થોડુંક ઠંડુ લાગ્યું.
હા, જો એ
શું કેવું? ના ના, હું કા વધારે માર ભાઈ યાર. અરે આ ના બતાવવાનું યાર.
ઠંડુ એમ થઈ ગયું તમારું શરીર.
આ કોઈ બાઈક નહીં કે કતી કોક થાય તો ખાલી બે હજાર કે ત્રણ હજારમાં પતી જશે. આ તો ધક્કા ચાલીસ હજાર ને વીસ હજાર ને ત્રીસ હજાર ને એવા ખર્ચા થઈ ગયા, સમજો?
હવ.
એટલે આમાં કોઈ ગોડેરી કરવાની નહીં, સમજી જવાનું માર ભાઈ યાર.
નહીં.
તો લેહડો તાન મિત્રો, ફટાફટ આપણે દાદાને કરિયાણાની કીટ આપતા આવીએ અને એમના હાલચાલ પૂછતા આવીએ. સોજા દાદો, સોજા.
દાદા કોમે ગયા.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ. દાદીમાં એકલો ઘેર છે, દાદો તો કોમ જેલા છે. સો કોમ જેલા છે તે?
હવે ગમે ગયા.
ગમત કે બહાર?
બહાર જવા કહેતા પણ ગમે કહેતા તમે.
એવું હે ને, બરોબર બરોબર.
હા.
આ તમને કરિયાણાની કીટ આપીએ છીએ. સારું, ચલો તને આશીર્વાદ આલો. અમારે તો બીજા જવું છે પાછું ને. ચલો તને મિત્રો, આમ આપણે બીજા જઈએ.
દાદી, ગાડી લાયા છે અમે.
હાર.
ચલો હેડ, આપણે અમ્મા બેસીએ. ચલો, તમને ગાડીમાં બેહાડીએ.
બે હો શાંતિથી.
હા.
કેટલી ગરમી લાગે છે કયો?
ગરમી તો લાગે છે બેટા.
લાગે છે ને? બે મિનિટ બે હો, હમણાં તો ટાઢો થઈ જશે એકદમ ઠંડો.
હા.
હો ને, બે હો તમે તે તારે.
હાર.
એ બરોબર, ફૂલ એસી કરી દીધી છે હો ને.
હા. હાર.
તો જુઓ મિત્રો, દાદીમાન પાછળ બેહાડી દીધો છે. અત્યારે હાલ એટલી બધી ગરમી લાગે છે ને મારા ભાઈ, ખતરનાક છે યાર હો, ભૂકા કાઢ નાખે છે. હમણાં ગાડી સાફ કરતો તો બધા પરસેવા પરસેવા થઈ ગયા હતા. એટલે મેં કીધું દાદીમાન થોડી વાર બે હારીએ એમને સારું લાગે. પેલા છે બાર રૂપિયા લે બધા.
અલ્યા, એ તો તમે એટલે વાર્તા આટલો પડી જાય એટલે.
હા, સારું સારું. દાદીમાં કેવું લાગે છે કે જો પાછો
હા, ઠંડુ લાગે બેટા.
ઠંડુ લાગે છે કે?
હા.
લાગ્યું ને ઠંડુ કયો?
હા, ગરમી મેં રહેવાતું જ નહીં.
આ બધું બા તમારા આશીર્વાદથી છે.
હા.
હોભર્યું?
હા.
તમારા આશીર્વાદથી છે કેવું આ
હા.
નકાવું આપણે સપને નતું વિચાર્યું દાદીમાં. સબસ્ક્રાઇબ કરો મારા ભાઈ.
બા, કેવું લાગ્યું તમને?
ઠંડુ લાગે.
ઠંડુ લાગ્યું? મસ્ત લાગ્યું?
હા હા.
મિત્રો, રૂપાલ કંપા અમે લોકો આવી ગયા છીએ અને પાછળ જે સ્પેર વ્હીલ આવે કે એ મોહારું પંચર જેવું લાગે છે. હવે એકદમ બિલકુલ ઓછી છે, બરાબર. મિત્રો, સ્પેર વ્હીલમાં તો મોટું પંચર છે એટલે હોય તો નીકળે એવું નથી. પંચરવાળા ભાઈ એમ કહે છે કે તમારા હિંમતનગર અથવા તો ગોભોઈ જઈને કાઢવું પડશે, બરાબર. પણ જોઈએ કે શું થાય છે. તો બાકી અત્યારે હાલ અમે રૂપાલ કંપાથી નીકળી રહ્યા છીએ ભાવસર ગામે. ત્યાં જઈને મસ્ત મજાની એક કાકા છે, લગભગ એમની કાકા ના કહેવાય, આમ તો ભાઈ કહેવાય, ત્રીસ વર્ષ જેટલી ઉંમર છે એમની અને એમને કેન્સરની બીમારીથી પીડિત છે મારા ભાઈ. લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાથી ઘરમાં કમાવાવાળું કોઈ નથી, ખાલી એમને એક વાઈફ છે. એ કેટલું કમાઈ ગયો, ડાયરી જોઈએ તો કેટલા પૈસા મળી, એમાં તો ઘર બર ચાલે નહીં. એટલે આજે આપણે સરસ મજાનો વિચાર કર્યો છે કે આપણે મસ્ત મજાની કરિયાણાની કીટ આપીએ અને એમની સરસ મજાની રીલ બનાવીએ અને એ રીલ ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરીએ, જેથી કરીને એમને થોડી ઘણી મદદ થઈ જાય, બરાબર છે. તો તમે બધા અમને સપોર્ટ કરો મારા ભાઈ.
તો અમે કોકને મદદરૂપ થઈ શકીએ, બરાબર ને? ઓકે વિક્રમભાઈ,
હા, શિવા ભાવાજી.
વિક્રમભાઈ યાર ગીત જ નથી ગાતા, મારે શું કહેવાનું કયો? મને લાગે વિક્રમભાઈ જોરદાર બધા ગીત હવે તો માહોલ બનાવી. હે વિક્રમભાઈ, એ ગોકે તે
બનાવીએ હેડો. જાનું તારા ઘરે બધું રેબુ ને મરચા.
આ
દીકુ દીકુ દીકુ.
હા
બે મજામાં?
દૂધ કાઢો તો બકરોનું.
હા, દૂધ કાઢી.
હા, સરસ સરસ. ફાઇનલી બાવસર ગામે આવી ગયા છીએ. ચલો તાન ફટાફટ આપણે કરિયાણાની કીટ આપી દઈએ. ઉતરવાનો સમયથી એસી ચાલુ સાથે વિક્રમભાઈ તો ઉતરવાય નહીં માગતા માહિતી.
હાવ.
આય ઊંઘાઈ ગઈ ભાઈ. લેડો લેતા કરિયાણાની કીટ લઈને હાર્દિકભાઈ આગળ આગળ જાય છે, પાછળ અમારી ટીમ હેડ હશે. જુઓ મિત્રો, ફાઇનલી કરિયાણાની કીટ આપણે આપી દીધી છે. અમે થોડા હાલચાલ પૂછીએ કે અત્યારે હાલમાં એમનું તબિયત પાણી કેવું છે. કેમ છો, મજામાં? કેવું છે તબિયત તમારા તારે?
હમ નથી વાત પાણી.
પાણી નહીં પીવાતું, આ એમના વાઈફ છે. કેવું છે બેન ભાઈનું તબિયત?
એને સારું નહીં, કાલે દવાખાને બતાવવાનું છે. હું કહે છે ડૉક્ટરે ખબર નહીં મને.
હા હા બરાબર.
એને પાકી ગયું છે તો દવાખાને કાલે ભેગું કરવું પડે.
હમ એવું છે, બરાબર.
હમ
આ પાકી ગઈ છે પેલી ગોઠ હે ને?
ગોળ પાકી ગયું છે.
હમ સરકારી બતાવો છો પ્રાઇવેટ?
પૈસાની સગવડ નહીં તો હું વિચાર કરું છું શું કરું.
હા, એ વાત સાચી. હા તો મિત્રો, બધા ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન કરો કે જેથી કરીને શંકરભાઈ રાણાભાઈ પોતાનું પહેલા જેવું જીવન જીવતા હતા એવું જીવન ફરતી જીવતા થઈ ગયો. પ્રાઇવેટમાં તો એમ પાછું.
પણ આ પાંચ સગવડ નહીં અત્યારે આ પાકી ગયું છે.
મિત્રો, કરિયાણાની કીટ આપણે આપી દીધી છે અને ફરીથી આપણી ગાડીમાં બેસી ગયા છીએ ભાઈ. અને જોરદાર જરૂર છે મારા ભાઈ, કારણ કે આટલે જે આવે કેન્સરની ગોઠ એ તો જોરદાર પાકી ગઈ છે. બેનના જોડે પૈસા જ નથી. પૈસા હોય ને ખાલી ભાડાના પૈસા હોય ને તો એવા કદાચ તો અમદાવાદ સુધી પહોંચી જાય, બરાબર છે. પણ અમે તો ભાઈ માથી જેટલું થતું હતું એટલું અમે કર્યું છે. કરિયાણાની કીટે આપી અને થોડુંક ટેકુએ કર્યું છે, એ અમે પાછું વિડીયોમાં નહીં લીધું, બરાબર છે. તો લેડો તાન બા જોડે જતા આવીએ, થોડું એમનું પણ હાલચાલ પૂછતા આવીએ. સેવાના કામની પ્રવૃત્તિ આપણે બા જોડેથી કરી હતી, તો લેડો તાને શાંતાબાને મળતા આવીએ. લે મેં ખોલે દરવાજો. અમારો બા શાંતાબા, જય માતાજી. બા હું જગ્યા મજામાં? પૈણી ગયો ને ડેના તું તો?
ના.
હાવ.
એટલે આ પૈણી દીધે બાવાન તો તાને
હે.
અને બા.
તો આવરી બળી લાયા છે.
સારું.
નો નીન માપની તાની.
ભા કાકા ઓન તો હાથી કારણે તો આવડી બૈરી લાયા છું પેલા.
હા, તે આવરી બેડી તો શું કોમ લાગે કે. ચલો ભાઈ, આપણે અમે જઈએ છીએ ઘરે. બાકી જોરદાર મજા આવી ગઈ. બાની હાલચાલ પૂછી, બા પણ એકદમ ખુશ થઈ ગયા, એકદમ મોજમાં આવી ગયા મારા ભાઈ. અને ડેનિશ તો એમ કહેતા હતા કે ડેનિશ આટલા દાડાથી શેમ નહીં આવ્યો, એટલે મેં કીધું ડેનિશ તો પૈણી ગયો.
ઓલે.
અલ્યા, હું અલ્યા અલ્યા કરે છે? નહીં પૈણે પૈણવા નહીં તારે?
ના.
અરે અલ્યા મિત્રો, ખરેખર વિશ્વાસ જ નહીં પડતો કે આપણી ગાડી છે, કારણ કે જ્યારે આપણે બાવસર આવીએ ને ત્યારે બાઈક આટલે મેં લઈ લેવી અને ત્રણ જણા બે જતા રહીએ. જુઓ, ખરેખર વિશ્વાસ નહીં પડતો હું, પણ વિશ્વાસ પડ્યો આજ. જો એ.
હાજી.
હા.
હું ઘેર જઉં આમ.
હારું, જાહેર તાન.
હું સરી ગયો.
હા, તે હું ગીજા કે છે.
હા.
પોખી ગયો લે ઘેર? હા, રો શાંતિ જ જા. મિત્રો, અમે લોકો ઘરે આવી ગયા છીએ. જુઓ, મારા મમ્મી મસ્ત મજાના મકાઈના રોટલા બનાવે છે. વાહ મમ્મી વાહ, ચૂલા પર જોરદાર મકાઈના રોટલા બને છે ભાઈ, એકદમ દેશી. અરે જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરો છો?
શાક બનાવી દીધું. તાર મમ્મી રોટલા બનાવી તો હું શાક બનાવી દીધું.
વાહ, સરસ સરસ, જોર કહેવાય.
ડુંગળી બટાકાનું. તાન ગરમીમાં મદદ કરવી પડે.
કરી જ પણ મદદ.
ટેસ્ટી તો મજે ખાય છે.
હમ જોઈએ ને.
અરે
અરે વાહ, શાક તો એક નંબર લાગે છે ને, તીખું ચટાકેદાર.
હા, હા, ભૂકા નાખી દઈને ખાતા હતા.
વાત હા. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે હાલ હું મારા ધાબા પર આવી ગયો છું ભાઈ. થોડી થોડી વીજળી થઈ રહી છે એટલે મને એવું લાગે છે કે વરસાદ આવવાનો છે મારા ભાઈ, કારણ કે આજે જે ગરમી લાગી છે ને યાર, જોરદાર, એકદમ ભૂકા કાઢ નાખે ને એવી ગરમી લાગી છે બાપા. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારું લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.